અંકલેશ્વર શહેરની માં શારદા ભવન હોલ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ઈએન જીનવાલા સ્કૂલ અને એમટીએમ ગર્લ્સ સ્કૂલ શાળાઓના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું તથા શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી અંતર્ગત વિદ્યાર્થીઓને સહર્ષ આવકાર્યા અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. વધુમાં આ પ્રસંગે ઈએન જીનવાલા અને એમટીએમ ગર્લ્સ સ્કૂલના 350 બાળકોને સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. વધુમાં શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ અવસર નિમિત્તે નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ અને માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નીરવ મેમોરિયલ ટ્રસ્ટ અને માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના સંદીપ પટેલ સહિતના આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવ 2025-26ના કાર્યક્રમમાં આજરોજ અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ઈએન જીનવાલા હાઈસ્કૂલ અને એમટીએમ હાઈસ્કૂલના લગભગ 350 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો.
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસવીઈએમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં ધોરણ 1નો તારીખ 26 જૂન 2025ને ગુરુવારના રોજ પ્રવેશોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર મીતા રીંડાણીની અધ્યક્ષતા હેઠળ શાળાના ધોરણ 1માં નવા પ્રવેશ મેળવેલ સૌ નાના ભૂલકાઓનું તેમના વાલીઓ સાથે સહર્ષ ભારતીય સંસ્કૃતિની ગરિમા સાથે તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અતિથિ માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણાના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ ભેટ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા વિભૂતિ મહેતાએ કર્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષિકાઓના સુંદર માર્ગદર્શન હેઠળ નાના ભૂલકાઓએ સુંદર અભિનય ગીત રજૂ કર્યું હતું.